નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી ચેનલ પર. તો આજે આપણે વણઝારી વાય જોવા માટે જવાના છીએ. વણઝારી વાય જે છે એ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના એક નાના એવા ગામમાં આવે છે, જે સુરત અમદાવાદ નેશનલ હાઈવે છે. ત્યાં જે આપણે કરજણ ટોલ નાકું છે ત્યાંથી ડાબી સાઈડમાં જવાનો રસ્તો છે. ભરથાણ કરીને ગામનું બોર્ડ છે ભરથાણા, અને ત્યાંથી ડાબી સાઈડ વળવાનું છે. તો મિત્રો, આપણે જે વણઝારી વાવ આવેલી છે ત્યાં પહોંચી ગયા છીએ અને લગભગ જે main highway Surat Ahmedabad main highway જે છે ત્યાંથી લગભગ 10 કિલોમીટર જેટલી અંદર ગામડામાં આવેલી વાય છે. અને આ વાય જે છે તે ચારે તરફ વગડો, એટલે આમ વાડિયું ને વગડા જેવું છે. અને આ વાય લગભગ 50 મીટર જેટલી લંબાઈ છે અને ચોડાઈ લગભગ 20 ફૂટ જેટલી ચોડાઈ છે. તો ચાલો આપણે અંદર જઈને પૂરી આ વાવ જોઈએ. આ જે વણઝારી વાય છે તેના પૂજારી શ્રી ઈશ્વરભાઈ છે, જે આપણને આપણે આ વણઝારી વાવ વિશે, એનો ઇતિહાસ વિશે થોડીક વાત કરશે. તો દાદા, આપણે આ જે વણઝારી વાવ છે એનો ઇતિહાસ શું છે?
વણઝારી વાવનો ઇતિહાસ એવો છે કે અહીં એને વણઝારાની છોકરીની જાન પસાર થઈ હતી અહીંયાથી.
અહીંયાથી. બરોબર.
છોકરીને તરસ લાગી.
હા હા.
તે છોકરીની બેઠક છે પેલી હોમે.
બરાબર, અહીંયા સામે.
હા, તે પછી એના સાસુ સસરાએ મહેણું માર્યું કે તમારા બાપે વાવ ખોદાવી તે પાણી મળે કે.
અહીંયા આ વગડામાં.
આ વગડામાં.
હા, હા, બરોબર.
આ હેરંબા વન છે. તાલુકો કરજણ, જિલ્લો વડોદરા.
હા હા.
આ કરજણ તાલુકાની મેં ઉરદ ગામની વાત છે.
બરાબર.
આ સીમા ચાર ગામની સીમાડામાં આવી છે.
ચાર ગામનો સીમાડો.
વાલિયા, પિયા, અટાલી ને ઉરદ.
ઉરદ.
આખી વાવ ઉરદના સીમમાં છે. આ સીમાડા નજીક નજીક લાગે છે.
બરાબર.
તો પછી છોકરીના બાપે એક જ રાતના વાવ બનાવી.
એક જ રાતમાં.
એક જ રાતના. હવે એ છોકરીની ગૈરા એવું કહે છે કે આ સમાધિ છે છોકરીની.
બરાબર.
અમે તો જોયું નથી કશું, પણ આ ગૈરા કહે છે એટલે અમે જાણીએ છીએ કે એમના પરંપરા ચાલી રહ્યો છે કે મેં મારા છોકરાને કીધું, તમે તમારા છોકરાને કીધું, એવી રીતે આ પરંપરા ચાલી રહી છે.
બરાબર.
રીતે કોઈ નજરે જોયું નથી.
અને આ વાય લગભગ કેટલાક વર્ષ જૂની?
આ વાય લગભગ 1000 વર્ષ થઈ ગયા એવું કહે છે.
1000 વર્ષ આ જૂની મિત્રો વાય છે. અને જ્યાં પૂંજારી શ્રી દાદા ઈશ્વરભાઈએ જે જણાવ્યું તે આ વાયનો ઇતિહાસ છે. તો ચાલો આપણે શિકોતર માતાજીના દર્શન કરી લઈએ.
વહાણવટી શિકોતરમાં વાય વિરાજમાન છે. શ્રદ્ધા યકીન રાખે એનું કામ થાય છે. આ તો ગૈરા કહેતા આવ્યા છે એટલે આપણે જાણીએ છીએ, આપણે જાતે તો જોયું નથી.
તો શિકોતર માતાનું અહીંયા બહુ જ મહાત્મ છે અને બહુ જ માણસો અહીંયા દૂર દૂરથી આવે છે. તો ચાલો આપણે પણ દર્શન કરી લઈએ. અને જે આ વણઝારાની વાય જે કહેવાય એ જે દીકરીની અહીંથી જાન પસાર થઈ હતી એની સમાધિ કહે છે આ. અને આ એનું સમાધિ સ્થળ છે જે એક્ઝેક્ટ વાયની સામે જ આવેલું છે.
સમાધિની સામે જ તે એક્ઝેક્ટ વાય છે. વાયને પૂરી આપણે જોતા પહેલાં સૌપ્રથમ થોડાક ડ્રોન શોટ હું તમને બતાવી દઉં, જેથી કરીને આ વાય કેટલી લાંબી છે અને ઉપરથી કેવી દેખાય છે તે આઈડિયા આવે. વાયનું જે મેન એન્ટ્રન્સ છે જે પૂર્વ દિશા તરફ છે, જેથી કરીને સવારમાં અથવા તો બપોર સુધી સૂર્યનો પ્રકાશ વાયમાં છેક અંદર સુધી રહે અને વાયમાં ઠેઠ સુધી અંજવાળું પ્રસરાઈ રહે. અને જોકે આનું બાંધકામ પણ એ જ રીતે ગોઠવવામાં આવેલું છે કે જે ખાના મૂકવામાં આવેલા છે ત્યાંથી તમને સૂર્યપ્રકાશનું અંજવાળું મળી રહે અને વાયમાં ઠેઠ સુધી અંજવાળું રહે. જે વાવ છે તે 7 માળની બનેલી છે અને લગભગ 1000 વર્ષ જૂની આ વાવ છે અને બહુ જ વેલ મેન્ટેન છે. આનું દેખરેખ અહીંયા કરવામાં આવે છે એક માણસ દ્વારા અને એની સાફ સફાઈ પણ વ્યવસ્થિત કરવામાં આવે છે. અને વાય જે છે મિત્રો, એ વાય જે આપણે પૌરાણિક પહેલાં જૂની ઈંટો જે બનતી પતલી પતલી સાઈઝની, એ ઈંટો અને પથ્થરથી બનેલી છે. વાય બહુ જ વ્યવસ્થિત રીતે બંધાવવામાં આવેલી છે અને જે જૂના આપણા બાંધકામો છે એ લગભગ ગમે તે બાંધકામ આપણે જોઈએ એટલે આશ્ચર્ય જ પામી જવી એવા આ બાંધકામો હોય છે. તમે જુઓ, લગભગ આશરે 1000 વર્ષ જૂની છે, છતાં પણ એ ટાઈપનું ફૂલ ડિટેલથી બાંધકામ છે. એક લાઇનમાં જ તે આ બધા પિલોર છે, જે તોરણ ટાઈપનું બાંધકામ કરેલું છે, તે લગભગ આશરે 50 મીટર જેટલી લાંબી આ વાય છે.
સ્ટેપ હોલ હોય છે, જે ગમે તે લગભગ એમાં વાયની અંદર આપણને અંદર જાતા બીક લાગે, કારણ કે ઊંડી પણ એટલી હોય છે અને ઘણી લંબાઈ પણ હોય છે. અને એનું જે કન્સ્ટ્રક્શન બાંધકામ હોય એ લગભગ જર્જરિત થઈ ગયું હોય વર્ષો જતા, પણ આ વાય એવી છે કે હજારો વર્ષો થઈ ગયા હોવા છતાં હજી પણ કોઈ પણ જાતની નુકસાની નથી આ વાયને. અને વાયના જે 7 માળ છે, સ્ટેપ બાય સ્ટેપ જે સ્ટેપ છે એમાં તમે નીચે ઉતરતા જાઓ એમ, અને આગળના જે બધા સ્ટેપ છે જે બનેલા છે એ ચોરસ, એનું બાંધકામ ચોરસ છે, જે તમે ઉપર જોઈ શકો છો. જે તમે બાંધકામ જોવો છો એ સ્ટેપ બાય સ્ટેપ પહેલાં એક માળ, બે માળ, એવી રીતે 7 માળ સુધી ચોરસ આકારમાં આવે છે. અને પછી લાસ્ટમાં જે વાય જે છે, જે મેન વાય, એ ગોળાકારમાં બાંધેલી છે. ઓકે, વાયમાં લગભગ આપણે અંદર અડધેક સુધી આવી ગયા છે અને વાયનું વાતાવરણ અંદર એટલું ઠંડુ છે, જાણે કુલિંગ સિસ્ટમ ગોઠવવામાં આવેલી હોય એ રીતનું ઠંડુ વાતાવરણ છે. અને તમે ઉપરની સાઈડ જુઓ, જે આખું 7 મંજિલ જે આ બનેલું છે એ કન્સ્ટ્રક્શન તમને દેખાય છે. અને વરસાદ અત્યારે થોડો વરસાદનો માહોલ છે, એટલે વરસાદ આવેલો હોવાથી દાદરમાં થોડુંક સ્લીપ થાય એવું છે. બાકી વાયનું જે સફાઈ કામકાજ છે જે વેલ મેન્ટેન છે, આખું વ્યવસ્થિત. અને આવી જે જૂની વાયો હોય એમાં લગભગ બહુ દુર્ગંધ આવતી હોય છે અંદર જતા, પણ આ વાય એવી નથી, આમાં બહુ ચોખ્ખાઈ છે અને અંદર સહેજ પણ દુર્ગંધ પણ નથી આવતી. જય મા શિકોતર માતાજી. વાયની અંદર મા શિકોતર માતાજી બિરાજમાન છે. વાયમાં અત્યારે તો લગભગ 1 ફૂટ જેટલું જ પાણી છે, બહુ ઝાઝું પાણી નથી. જે લાસ્ટ જે સ્ટેપ છે જ્યાં શિકોતર માતાજી બિરાજમાન છે ત્યાં ઠેઠ નીચે આવી ગયા છે અને માતાજીના દર્શન કરી લીધા છે. અને જે વાયનું સેન્ટરનું જે બાંધકામ છે તે ગોળાકાર આકારમાં છે, 7 માળ છે ને અંદર લગભગ વાયમાં સાવ નીચે થોડુંક અંજવાળું ઓછું હોવાના કારણે વિડીયો એટલો બધો ડિટેલમાં તમને હું નહીં બતાવી શકું. જે વાયનું જે અંદરનું બાંધકામ છે તે ગોળાકાર આકારમાં કૂવા ટાઈપનું છે અને સ્ટેપ બાય સ્ટેપ અને આખી વાયને ઈંટથી બાંધવામાં આવેલી છે. જે પતલી ઈંટો હોય એનાથી એક પણ પથ્થરનો ઉપયોગ કરવામાં આવેલો નથી. જે સાઈડની જે દિવાલો હોય ત્યાં થાંભલી તરીકે ખાલી થાંભલીઓ જે છે એ જ પથ્થરની છે, બાકી આખી વાય ઈંટોથી બાંધવામાં આવેલી છે. પૂરી વાય જોઈને બહારની તરફ આપણે આવી ગયા છીએ અને વાયમાં જે લાસ્ટ સેક્શન જે છે તે ખુલ્લો છે અને તે પછી વાયની ઉપર જવા માટે પણ બંને સાઈડ રસ્તા બનેલા છે.
મિત્રો, જે આ વાયનું જે બાંધકામ, જે કન્સ્ટ્રક્શન છે, જે આગળથી સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે સ્ક્વેર આકારમાં બાંધકામ કરેલું છે ઠેઠ સુધી, અને લાસ્ટમાં જે છે તે બાંધકામ આખું ગોળાકારમાં જે છે, સેન્ટરનું જે બાંધકામ છે તે. અને આ આખી જે વાય છે તે બહુ જ વ્યવસ્થિત હજી બાંધકામ અને વ્યવસ્થિત જ છે. કોઈ પણ જાતનું નુકસાન હજી હજારો વર્ષો વહી ગયા હોવા છતાં કોઈ પણ જાતનું નુકસાન નથી વાયને. અને હાલ જે હું વાયની ઉપર જ ચાલી રહ્યો છું અને નીચે તમે મારી નીચે જુઓ, અને આ વાય જે છે એની બંને સાઈડ ચાલીને ઉપર જઈ શકાય તે રીતની વ્યવસ્થા છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.